પેલું એક બીકેની ટીમ ભાઈ બોરડીમાં ખોજી ગાલી છે ભાઈ. તો જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારી ચેનલ મિસ્ટર ટેન વ્લોગ ઉપર. અને તમે લગભગ નજારો જોઈને તો કહી દો કે ભાઈ અમારી ચેલેન્જ હાની છે, બરોબર? તો અમે આજે તમારી આગળ એક ધમાકેદાર ચેલેન્જ લઈને આવ્યા છીએ, જે હોડી ચેલેન્જ, જે આપણે આ શેઠેથી મોડી પેલો બાવળ જે આગળ દેખાય છે ત્યાંથી લઈને સામેવાળા બાવળે જવાનું, જે પહેલે જઈ અને પાછું આવશે એ આજનો વિનર. તો ચલો તાર આપણે હવે ચેલેન્જ બાજુ જઈએ. તો મિત્રો, આ ચેલેન્જમાં આપણે બે ટીમો છે, એક અપ્પુની ટીમ અને એક બીજી બીકેની ટીમ. તો ચલો જોઈએ કે આજે વિનર કોણ થાય છે, બીકેની ટીમ કે અપ્પુની ટીમ. તો ચાલો હવે આપણે ચેલેન્જમાં. તો ચલો મિત્રો, આપણે સુપરવાઇઝર કરવાની છે, એમ્પાયર કરવાની છે. તો આપણે તમે જોઈ શકો છો, આપણે પિક્સલ મશીન વાળો ઓડિયો લીધો છે અને પેલા બધાને હાથ વાળી હોડી આપી છે. તો સામે સાઈડ તૈયાર થઈ જાય, એક હોડી આ સાઈડ થી આપણી આવી રહી છે હાલ, બરોબર? તો આપણે હવે નિહાળશું ધરોઈ ડેમની હરીફાઈ. જોઈએ છે આજે આગળ કોણ જાય છે. પેલી સાઈડ એક હોડી આવે છે અને એક હોડી આપણે પહેલથી લાગી ગઈ છે ભાઈ નંબરમાં. તો આજે જોઈ લઈએ કે ભાઈ પહેલી હોડી કોની પોકે છે ત્યાં સામેની સાઈડ, બરોબર? હો હો, તમે જોઈ શકો છો આપણી હોડી પેલી લાગી ગઈ છે. Ready, start. તો ચલો મિત્રો, બંને વચ્ચે હરીફાઈ લાગી ગઈ છે ભાઈ. આપણો હોડીઓ સાઈડમાં લઈ લો પેલું, મેં કે આપણે હિસકાઈ આપણને પાડશી. જતા રહી સાઈડમાં, ચાલુ કરું હું સાઈડમાં જવા દે. અરે વાહ વાહ વાહ, ખૂબ સરસ. ગ્રુપ અપ્પુ અને ગ્રુપ બીકે ની ખૂબ સરસ. આપણે જવા દે થોડું. ખૂબ સરસ ભાઈ. અને ખાસ જણાવવાનું કે ભાઈ આપણા ભાઈઓને હોડીઓ આપતે થોડું ઓછું ફાવતું હતું, એટલે ભાઈ અહીંના જ લોકલ ભાઈઓ લીધા છે આપણે. હાલ ગ્રુપ અપ્પુ આગળ ચાલે છે ભાઈ. તો ચલો મિત્રો, આપણે પણ હવે પાછળ જઈશું કે જોઈએ કે કોણ આગળ છે એમ. જવા જવા દો. ખૂબ સરસ. હાલ ભાઈ અપ્પુ ભાઈની ટીમ આગળ ચાલે છે.
તમે જોઈ લો ભાઈ, અપ્પુભાઈની ટીમ હાલ ખૂબ આગળ છે અને ભાઈ બીકેની ટીમ ઘણી પાછળ છે.
આપણે જીતવાનું છે,
અમે હારી જા, હારી જા.
અમારે જીતવાનું છે ભાઈ, આપણે આગળ છીએ.
ખૂબ સરસ ભાઈ, અપ્પુભાઈની ટીમ ખૂબ આગળ છે હાલ. ભાઈ બીકે ભાઈ, તમે શું કરો છો? પણ આગળ તો છો, જીતવાનું હોય તો.
તો મિત્રો, અપુભાઈની ટીમ આગળ છે, અપ્પુ, દાદુ અને વીરુની ટીમ આગળ છે. બીકે ની હજુ જે પાછળ પડી રહ્યા છે, જો તમે જોઈ શકો છો. ફાસ્ટ ફાસ્ટ બીકે ભાઈ, ફાસ્ટ, જલ્દી. મને એવું લાગે છે અપુની આસાનથી જીતી જાય. બહુ મજા પણ આવે છે અને જલ્દી જલ્દી બીકે, જલ્દી. તો જોઈ લો મિત્રો, હવે અપુભાઈ ની ટીમ વિન થવા આવી રહી છે. એ અપુભાઈ ની વિન ટીમ વિન થઈ ગઈ છે ટીમ ભાઈ.
અપ્પુભાઈ ની ટીમ વિન છે ભાઈ. ચલો ભાઈ, બીકે ની ટીમ આવી ગઈ છે, હારી ગયા છે. આ ટીમ વિન.
પેલું ભાઈ, એક બીકેની ટીમ ભાઈ બોલડીમાં ખોજી ગાલી છે ભાઈ. જોઈ લો તમે ભાઈ, અપ્પુભાઈની ટીમ વિન થઈ છે અને બીકે ભાઈ ને હારી જાય, બરોબર? તો આજનું વિનર છે ભાઈ અપ્પુ ગ્રુપ.
આપણે જીતી ગયા ભાઈ, જીતી ગયા છીએ. બીકાને હરાવી દીધા છે.
મજા આવી છે કોમ?
એ ભાઈ, અમે હારી જા, હારી જા, અમે મોટા ભાઈ હારી જા,
એ તો ભાઈ બધાને ખબર તમે હારી ગયા.
હારી જા, અમે હારી જા. હારીને મજા આવી. અમે અમે રોજ જ હારતા જ રહ્યા છે.
અમે જિંદગી પહેલી વાર જીત્યા છે.
હા, એ તો લાગે છે એવું, એટલે બોલો જેવું તો જિંદગી પહેલે કોઈ જીત્યા જ છો. ચલો ભાઈ, તને હવે ડેમના કિનારે આવી જાઓ પાછા આપણે.
મિત્રો, અહીંયા જે નાવ ચલાવવા માટે ભાઈ એના લોકલ ભાઈઓ જ લીધા હતા. ખાસ જણાવવાનું કેમ કે આપણને ઓછી માહિતી છે પાણી વિશે. જોજો મિત્ર, અમે લઈને આ રહો બધા ભેગા ને ગહણે લઈ જાઓ.
એક્સિડન્ટ થઈ ગયો હોળિયાનો.
ઓ એક્સિડન્ટ થઈ ગયો, જણો જણો થોડો જેણ જણો એક્સિડન્ટ થઈ ગયો છે.
એક્સિડન્ટ થઈ ગયો ભાઈ. આને ભાઈ આ છે ગૂગલ. ગૂગલ જે મજા આવી પાણીમાં, જબરી મજા આવી.
મોજ આવી ગઈ, મોજ આજે.
ભાઈ તઈ પેલી સાઈડ નજર નાખો તો ભાઈ દાદુભાઈ હોડી જીતીને હવે પોતે ચલાવતા શીખે છે.
ભાઈ આપણો ડ્રાઈવર નવો આવ્યો છે.
હા, ઓમ આ સાઈડ લેવાનું તો પેલા હાથમાં જાળી. તો મિત્રો, હોળી ચેલેન્જ તો સાહેબ અમને જોવાની બહુ મજા આવી ગઈ. અને હવે આપણે પાછા ચાલે છીએ કિનારે પર, બરોબર? કેમ કે આપણે હોળી આપણી પોતાની નથી, એટલે હવે પાછા આપણે કિનારે આવી ગયા છે. અને પેલા પણ ભાઈઓ પણ આપણે પાછળની પાછળ આવે છે. અને આપણે ઇલેક્ટ્રિક બોટ હતી સ્પેશિયલ શૂટિંગ માટે સાહેબ. મિત્રો, તો તમે જોઈ શકો છો હારેલી ટીમ ગૂગલની ટીમ,
બહુ ડેન્જર છે ભાઈ,
અમાર જેનો ડ્રાઈવર તો તો નામ નતો.
ડેન્જર ડ્રાઈવર મળી ગયો અમને.
તો મિત્રો, આપણે હોળી ચેલેન્જ રાખી એમાં અમને તો ખૂબ મજા આવી અને આશા રાખું છું તમને પણ ખૂબ મજા આવી છે. એકદમ ધમાલ વિડીયો હતો. તો હવે આપણે પૂછી લઈએ કે ચમ ભાઈ તમે હારી ગયા, શું કારણ આ વખતે?
અમારા વાયરાના કારણે હોળીઓ ઓમ ને ઓમ જાતો હતો ને સેટિંગ જ નતું રહેતું.
પણ એ વાયરો તો બે બે હોળી નડવો જોઈએ,
અમાર
હા, હારી ગયા તો એમ
એવું ના હોય.
ડ્રાઈવર હતો.
કહો.
હારી જાય એટલે બોનું નહીં કરવાનું હોય.
હમણો
જે રીઝન તમારે કેવું હોય તમે કહી શકો કે ભાઈ આવી રીતનું થયું તેમ.
અમાર અમાર થોડો ડ્રાઈવર જેણો હતો ભાઈ,
એવું નહીં, નાનું પણ નાગનું બચ્ચું કહેવાય છે ને,
એવું તો. હા, ઈને પાછો
હા
એટલું યાદ રાખવાનું.
મંદોય નતો પાછો કોઈ હાંકતો તો જબર.
એવું કોઈ ના હોય ટેલેન્ટ ઉપર જાય.
અમારી થોડી થોડી બીક લાગતી હતી પાણીની.
હા, તો એમ કહો કે થોડું થોડી બીક લાગતી હતી તમારે.
હા, બીક તો લાગતી હતી
મજા આવી ગઈ પણ
ખૂબ મજા આવી,
અમને થોડી થોડી.
ખૂબ મજા આવી ગઈ
મજા આવી ગઈ.
એકદમ
હા,
એકદમ
એકદમ આનંદ માની લીધો. ગૂગલ, ગૂગલ તમારે કોઈ કેવું છે?
આનંદ આનંદ.
હા, તો હું કેવા બોલો હડો.
મોજ આવી ગઈ. અમારે ગૂગલ હતો અમારા ટીમમાં એટલે થોડું
એવું છે એમ?
હા,
હા બોલા સાલી થતી તો ખૂબ
ફૂલ મોજ આવી ગઈ, જબરી
ફૂલ ફૂલ
ફૂલ મજા આવી ગઈ,
મોજ આવી ગઈ ગૂગલની ભાષામાં.
કોઈ એવી મજા આવી.
મોજ.
તો હવે મિત્રો આપણે જઈએ અપ્પુભાઈની ટીમ બાજુ, જોઈ લે આજે આજની વિનર ટીમ છે. તો પહેલા તો તમને ખૂબ ખૂબ ધન્યવાદ, કેમ કે તમે આજની ટીમ વિજેતા છો, બરોબર?
હા,
દાદુભાઈ,
મજા આવી ગઈ હો, જોર મજા આવી ગઈ.
મજા આવી ગઈ ભાઈ.
આમ તો ખરેખર
જીત્યા અમે તો ઓર મજા આવી ગઈ.
ના, આમાં એકદમ સફર કરવાની બહુ મસ્ત મજા આવી ગઈ.
ખરેખર તમારે તો હારવું જોઈએ, કેમ કે તમે
ના ના, મજા
ના રે,
તમારો વજન તો
આવી.
મજા
જોવો એ.
જીત્યા નહીં મજા આવી, ઘણા જીત્યા, અમે કદી જીત્યા નહીં,
આવી ગઈ યાર.
હા
કાલે જીત્યા હતા.
અરે બાર મહિને એક જણા અમે જીજ્યા છો.
હા
હા, તો હો વચ્ચે કોઈ દાડો હાકર કડવી થાય
હા,
હા,
નહીં. તો અપ્પુભાઈ કેવું લાગ્યું તમને?
ના કે
ત્રણેયને મજા આવી ગઈ?
બહુ જોરદાર મજા આવી ગઈ.
મજા આવી ગઈ. પહેલી વાર કા બેઠા બીકે ના રાયા, મજા આવી ગઈ.
પહેલી વાર બેઠા પણ
એવું છે એમ?
મજા આવી ગઈ.
અરે બધા તો બીકે ના રાવણની બહુ મજા આવી ગઈ,
હા, મજા આવી ગઈ, મોજ પડી ગઈ.
લે ઇનામ આલો.
મોજ પડી ગઈ. અને નામો સફર કરવાની પણ બહુ મજા આવી ગઈ.
તો ભાઈ તમારું ઇનામ આપણા જોડે આજે થઈ ગયું છે, બરોબર? અને તમારું ઇનામ છે પાંચસો રૂપિયા. કેટલું?
પાંચસો રૂપિયા.
પાંચસો
ખુશ છો કે એકદમ?
અરે બહુ ખુશ છીએ.
એકદમ.
હારેલા.
ગૂગલ એમ કોઈ કેવું છે?
આ રેલાન કોઈ નહીં,
ગૂગલ એમ કોઈ કેવું તમે કહી શકો છો.
એ હારેલા નું કહેવાનું આમાં.
આ રેલાન કોઈ ના કહેવાનું હોય.
કેમ કોક તો કોઈ યાર બે શબ્દો
ના ના, એક શબ્દ નહીં.
યાર, અમારા હારેલાની વેલ્યુ કોઈ નહીં હવે યાર.
એવું છે એમ?
અમે જીત્યા છીએ, અમે
હા, હજી તમારી
હા, તો
બાર મહિનામાં એક બેના જીત્યા છીએ.
ફરી વાર એક વાર આવશું હજી.
આવી
એવું છે એમ?
હા, ફરી વાર પણ આપણે આવશું.
જાજે ફરી વાર, એક વાર ફરી વાર આવી જાજે.
તો મિત્રો, બધાની એવી ચાહના છે કે આપણે ફરી એક વખત આપણે હોળી ચેલેન્જમાં ફરી પાછા મળીશું, બરોબર? તો પહેલા આપણે મને ઇનામ આપી દઈએ. તો લો ભાઈ, તમારું ઇનામ આપું ભાઈ, તમારી ટીમનું.
હા, પાંચસો રૂપિયા જીત્યા ભાઈ.
પાંચસો રૂપિયા જીતી ગયા.
હવે ગૂગલ ને બે ફરતે ઓટો મારતા આવીએ.
જો મિત્રો, હું આશા રાખું છું કે અમારી ચેલેન્જ હોળી ચેલેન્જ ધમાકેદાર વિડીયો હતો. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.